સમદ્રષ્ટિ સંગઠન પરિવાર પક્ષીઓ માટે પ્લાસ્ટિકના શકોરાનું વિતરણ. કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા શુભ આશયથી આયોજન કરાયું. સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીની પ્રેરણા અને માર્ગદર્શન દ્વારા સમદ્રષ્ટિ સંગઠન પરિવાર રાજસ્થાન ઘાટોલ તાલુકાને ઘાટોલ શહેર મહિલા મોરચા દ્વારા પક્ષીઓ માટે પાણી પીવા માટે પ્લાસ્ટિકના શકોરાનું વિતરણ કરવામાં આવ્યું છે. સમદ્રષ્ટિ સંગઠન મહિલા મોરચા દ્વારા શહેરના વેપારી ભાઈઓને દુકાને દુકાને જઈને પક્ષીઓને પીવા માટે પાણીના પ્લાસ્ટિક શકોરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમદ્રષ્ટિ સંગઠન પરિવાર રાજસ્થાન ઘાટોલ મહિલા મોરચા અધ્યક્ષ વંદના કોઠારી, ઉપાધ્યક્ષ મંજુલા દેવી સરિયા, મહાસચિવ વસુંધરા જોદાવત, સચિવ ગુંજનદેવી જૈન, સોશિયલ IT રુચિ શેઠ, ઉપાધ્યક્ષ કુસુમ જૈન અને પ્રેમલતા જૈન ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમને બિરદાવવા માટે સમદૃષ્ટિ સંગઠન પરિવાર અધ્યક્ષ હેમંત ત્રિવેદીએ મહિલાઓને ઉત્સાહ અને ઉમંગથી કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Lokarpan bureau, Ghatol.